આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
જાહેર જનતા જોગ સંદેશ અને અપીલ. આથી જણાવવામાં આવે છે કે નિયંત્રક શ્રી નાગરિક સંરક્ષણ અમદાવાદ શહેરની વડી કચેરી, નિયામક શ્રી નાગરિક સંરક્ષણ ગુજરાત રાજ્ય દ્વારા આગામી સમયમાં નિયંત્રક શ્રી નાગરિક સંરક્ષણ અમદાવાદ શહેર, અપના બજાર, લાલ દરવાજા ખાતેની કચેરી ખાતે સાયરન લગાવવામાં આવનાર છે. આ સાયરનોની ખરીદી કરવામાં આવનાર છે અને તે અમદાવાદ શહેરમાં વિસ્તરણ પામનાર છે. સાયરનોની કામગીરી માટે આવતીકાલે તમામ જગ્યાએ આ સાયરનોનું ટેસ્ટિંગ કરવામાં આવનાર છે. આવતીકાલે એટલે કે એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગ્યાથી દસ વાગ્યા દરમિયાન આ સાયરનોનું ટેસ્ટિંગ કરવામાં આવનાર છે. આથી કચેરી દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે આ સાયરનો સાંભળી ગભરાવાની કે ડર રાખવાની કોઈ જ જરૂર નથી. દરેક વ્યક્તિએ પોતાના રાબેતા મુજબનું કાર્ય કરવા માટે અનુરોધ કરવામાં આવે છે. આ સાયરન ફક્ત ટેસ્ટિંગ માટે કરવામાં આવેલ છે, તેની તાકીદે નોંધ લેવી.